તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે. મોર્નિંગ થઈ ગયું છે ને મોર્નિંગમાં ચાર વાગી ગયા છે ને ભાઈ આપણે જુનાગઢની અંદર જાગી ગયા છે મસ્ત મજાના ને ગિરનાર ચડવા માટે રવાના થઈ ગયા છે. તો નીચે જઈને નાસ્તા પાસ્તા કરીએ અને પછી ગિરનાર દાદાના દર્શન કરવા માટે ચડી જઈએ. ને આશા શું છે કે આશા કરીએ કે વગર પગ દુખાવે ચડી જાય મસ્ત મજાના અને વગર પગ દુખે ઉતરી જાય અને મસ્ત મજાના રહેવા જોઈએ. તો હાલો કન્ટિન્યુ તમે જોડાઈ રહેજો. તો ગિરનાર દાદાને આપણે મસ્ત મસ્ત વ્યૂ છે એ જોવાના છે ને વરસાદની બહુ મેન ખાસ જરૂર છે. જો વરસાદ આવી જાય તો જન્નત ફીલ થઈ જાય. તો હાલો બધા નીચે ગયા છે, હું નીચે જાઉં તો કન્ટિન્યુ. સવારના ચાર વાગ્યામાં જુનાગઢની અંદર પફના ઉલાળિયા. ફાઇનલી ભાઈ ગિરનારનું પહેલું પગથિયું ચડી ગયા મસ્ત મજાનું. ને હાલો અત્યારે હવેથી આપણો સફર ચાલુ. કેમ છે વિજયભાઈ?
ભાઈ એમને એમ જ
અલ્પેશભાઈ
ઈ નો કહેવાય, સારું છે હો.
હજી તો વાંધો નથી આવ્યો. પંદરસો બે હજાર પગથિયા જો આવો નજારો આવી ગયો. ભાઈ હું કહેવાય મસ્ત મજાના ગિરનાર ચડતા હતા એટલી વારમાં અમને એક બાવો ભેગો થઈ ગયો છે જુનાગઢમાં. તો હવે બાવો આ જંગલ વિસ્તારમાં લોકેશને લઈને જાય, હવે ક્યાં લોકેશને લઈને જાય ને ખબર નથી, પણ બાવો બાવાને ભાઈ ગિરનારના પગથિયા પગથિયાની જાણકારી છે. તો હવે આ બાવો ક્યાં લઈને જાય ઈ જોઈએ. તો કન્ટિન્યુ બનાવો, બાવો ક્યાં લઈને જાય એટલે કેવા નજારા ઉપર લઈને જાય.
એ સાગર રાખીશું. તમે જોઈ રહ્યા છો અહીંયા ડફ રસ્તો છે. આગળનો નજારો દેખાડો ભાઈ બધાને, કે કેવી રીતના શું સીન છે,
હા જો ભાઈ જો ખાલી આમ ઉભા રહો
કેવી રીતના હાથ પકડીને એ ઠહરવાની શક્યતા. હાલો જોડાઈ રહો મુકેશભાઈના વ્લોગમાં.
ને. હાલો આમાં તો કઈ નથી. હા ભાણા ભાણા અહીંથી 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 અહીંથી.
હરેશભાઈ, આ લોકેશન માટે તમે બે શબ્દ તમારા મોઢાના સંભળાવી દો તો.
જો અહીંયા આવવા માટે તમારે ખુદની સેફટી હોવી જોઈએ, કેમ કે અહીંયા ચડવા માટે સીડીઓ નથી, ટફ રસ્તો છે. એના માટે તમારે પોતાને સક્ષમ રહેવું પડે ને મજબૂત રહેવું જરૂર છે.
સક્ષમ જવું પડે, નકર તો આમાં બાકાજી કે ફૂલ બાકાજી કે બોલી જાય આમાં યાર.
ખાલી અહીંયા બે ઇંચ વરસાદ પડે, ખાલી નોર્મલી વરસાદ પડે એટલે સમજવાનું કે અહીંથી આપણે હેઠે લગન ઉભ્યું નહીં, ભવનાથમાં જ રહેવું.
હા ભાઈ, મજા કઈક અલગ આવી, જોરદાર મજા આવી. કેમ કે લોકેશન જ ગિરનારની અંદર આ એવું મોટું છે ને એટલું મસ્ત લોકેશન છે ને કે એમાં કોઈ આમ એની સીમા નથી. પણ આમાં એક રિક્સ વાળું છે કે એક પગ જો આમાં લેપશો ને એટલે તમારે મોતારે ભેટો થઈ જાય, એ તો ફાઇનલ છે. કેમ કે આમ જોવ તમે આ. બાકી દિલીપભાઈ, આમ કેમ લોકેશન? એક નંબર હો ભાઈ. હાલો, આવા ને આવા લોકેશન તો હજી ગિરનારમાં જાજા છે, નથી સડીને ઉતરી જવાના, હરેક લોકેશન લેવાના છે, ભલે બે દી ગિરનારમાં વયા જાય. ભાણજીભાઈ કેમ મજે મજા? હાલો તો જાળવીને કન્ટિન્યુ ઉતરવા જ માંડો ને હજી ઓલા લોકો ફોટા પાડે છે. વેધર એવું છે ને ભાઈ, એમાં કોઈ આમ દેખાતું નથી આજુબાજુમાં. હાલો કન્ટિન્યુ. ભાઈ, ઝરણા મેકીને મસ્ત મજાના પાછા ગિરનાર ચડવાની ટ્રેકિંગ ચાલુ કરી દીધી ને મસ્ત મજાનો નજારો આવી ગયો. જોવ તમે પહાડો જોવ ખાલી મોટા, હજી આવા તો લાટ પહાડો ચડવાના છે ને પૂરા કરવાના છે. શું છે ભણજી?
હવે
આ રોપવે. ફાઇનલી ભાઈ અંબાજી મંદિરે પહોંચી ગયા છે, પણ વેધર એવું છે કે વાદળાની હિસાબે કાંઈ દેખાતું નથી. ઓરિજિનલ ટ્રેકિંગ ભાઈ ચાલુ હવે. એક કોરની સાઈડ જો વેધર ખરાબ છે ને આપણની સાઈડ થોડાક વાદળા છે. જય ગિરનારી, જય ગિરનારી. એવા જબરદસ્ત આવી ગયા ભાઈ, પણ બધું વેધર બગડી ગયું મસ્ત મજાનું ને કાંઈ વસ્તુ દેખાતું છે નહીં હવે અહીંથી. ગિરનારની ટેકરી નકર અહીં જો હામી જ છે, પણ દેખાતી નથી અત્યારે, કેમ કે વાદળાની હિસાબે.
ખાલી આમ જો એવું હોય તો ખાલી ઓલો.
ભાઈબંધ રાખવો તો ભરોસા વાળો રાખવો, બાકીમાં બીજી વાત ન આવે.
પાલિયા જીરો સેવન બોલે ભાઈ ડાલે.
હાલો.
ફાઇનલી ભાઈ ગિરનાર દત્તાત્રેય દાદાના દર્શન કરીને મસ્ત મજાના નીચે ઉતરીએ. એટલી જગ્યા છે જો, અહીંયા આવવા માટે એટલી મહેનત, અને એ મહેનત માટે તમારે એ અંદર શું છે એ જોવા માટે અહીંયા આવવું પડશે, કેમ કે ત્યાં અંદર એલાઉડ નથી.
મારા બૂટ ક્યાં મૂકીને ગયા?
ભાઈ ટ્રેકિંગ કમ્પ્લીટ કરીને મસ્ત મજાના જો નીચે વહી આવ્યા બધા.
સાથે દેશભક્તિ ઉભરાઈ ગઈ તો અમે ઝંડો બી સાથે લઈને આવ્યા છે. બોલો ભારત માતા કે, બોલો ભારત માતા કે જય જય ગિરનારે.
જય જય. એસી નો પવન ખાય છે ભાઈ મસ્ત મજાનો. આમ જો અહીંથી વેધર તો ક્યાં છે, ફોટોગ્રાફિક નું ને બધું કામ અમારું બગડી ગયું. એનું કારણ છે કે ભાઈ બધું કમ્પ્લીટ. હાલો એસી. ફાઇનલી ભાઈ મસ્ત મજાના ડુંગરા ડુંગરા બધું ચડીને વહી આવ્યા. ફોટોગ્રાફિક કરવાનું જોબ મન છે, પણ કઈ ફોટોગ્રાફિક થાય એવું છે નહીં.
હવે એને મોકલી જો ને હરિયાને હવે.
એનું કારણ છે કે વેધર એટલું ખરાબ છે ને કઈ એની કોઈ સીમા નથી.
અરે નાવાનું છે.
ફરતું વાદળે વાદળા વાદળા વાદળા. હવે જૂની સીડીએ જવાનું છે, ના મોજ કરવાની છે. બધા મેન મેન લોકેશન લેવાના છે, એક થી એક ચડ્યા, કાંઈ ઘટે નહીં એવા. પગું મારા પિસ્ટન ચોટી ગયા છે હવે, હા શું કહી દઉં. કઈ ગિરનાર ઉતરીએ મસ્ત મજાનો એક નંબર ને જે આપણે સીડીએ સીડ્યા છે એ સીડીએ નથી ઉતરતા, જૂની સીડી એટલે કે પહેલાની સીડીએ ઉતરીએ ને અહીંનો નજારો કાંઈક અલગ છે ને. આમ જો વેધર થોડુંક ગયું છે ઝાખું ઝાખું તો હા, એટલા બધા જંગલ જંગલ છે. હજી તો આપણે જંગલમાં જ જવાનું છે ને, હજી અહીંયા આ લોકેશને જવાનું છે. વિડીયો કોલમાં તમને આમાં વિડીયો કોલમાં હું આમાં તો થોડુંક તમને એમ લાગતું હોય કે આમથી આમ થોડા નાના નાના પહાડ છે, પણ અહીંયા આમ રિયલમાં તો ભાઈ આમ કંઈ મજા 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 છે. તો હાલો કન્ટિન્યુ બના રહો મસ્ત મજાના. હજી તો બધા લોકેશન બહુ જોરદાર નાવાના અને ઝરણાના ને એ બધા નાખવાના છે, તો કન્ટિન્યુ બના.
મોજ કાંઈ ઘટે તો જિંદગી ઘટે, જુનાગઢની મોજમાં કાંઈ ન ઘટે.
પહાડથી પહાડો આ બધા જલસા કરવા હોય ને તો અહીંયા આવવું પડે,
એના માટે તમારે નવ હજાર નવસો પગથિયા ચડવા પડે, અહીંયા આ બધી મોજ થાય.
ને જૂની ને જૂની સીડીએ ઉતરવું પડે. ફાઇનલી ભાઈ રખડી કરીને ભરતવન આશ્રમ. ભાઈ ગિરનાર અહીંથી મસ્ત મજાનો દેખાય છે. જો અત્યારે ત્યાંથી વેધર બધું હટી ગયું છે ને, એટલે અહીંથી મસ્ત દેખાય છે.
તો જો આપણે આ બધું પાર કરી કરીને અત્યારે ક્યાં ને ક્યાં નીકળ્યા છે. ફાઇનલી ભાઈ ઉતરવાની શરૂઆત કરી દીધી છે મસ્ત મજાની. બધીમાં રેખડા જો કે ગિરનારમાં દસ હજાર પગથિયા છે, પણ આપણે બાર તેર હજાર તો અત્યારે છૂટા ચડી ગયા ને ઉતરી ગયા ને હજી ઉતરવાની શરૂઆત છે. હજી જટાશંકર નાવા જવાનું છે, કેમ કે ત્યાં ધોધ પડે છે. પણ આજે કાંઈક ગિરનારમાં મજા અલગ આવી, કેમ કે એક અમારા ભેગો માણા તો નહીં, આખું ગિરનારમાં અંદર બધા લોકેશન જોયેલા હતા એટલે એમને લઈ ગયો હતો ને કાંઈ ઘટે નહીં એવી મજા આવી. જો પાછા ધવાડા ચાલુ થઈ ગયા. જો આ પાછું થોડું થોડું ક્લીન દેખાશે ને આ જો પાછા બધું બ્લરિંગ, હવે કાંઈ નહીં દેખાય પાછું. થોડીક વાર જો અહીંથી હજી જો જાડા મોટું ગિરનાર હજી દેખાય છે. ચાલો કન્ટિન્યુ બનારો. ભાઈ આ બધા કહે ને કે પૈસાનું મારે ઝાડવું છે, જો અહીંયા ગીરના જંગલમાં અમને શું કહે, ગિરનારમાં અમને પૈસાનું ઝાડવું જોવા મળ્યું. જો કેટલા રૂપિયા છે આમાં. જો આ જે ઉગ્યા છે, ઉગ્યા છે જે આમાં લોટું થવાની તૈયારી છે.
હું પછી
મજા હો મજા. એ મિત્ર જટાશંકર જવા જતા નથી, પણ અહીંયા મજા લેવાની છે જોરદાર. ફાઇનલી ભાઈ જટાશંકર નાયા બરોબર ને મજા આવી ગઈ ને વરસાદે બહરાટો બોલાવે છો ગિરનારમાં, જોરદાર જો પાણી. આ ઝરણા જયા જોતો હતો ત્યારે ન આવ્યો, પણ અત્યારે પણ આવ્યો, પણ મોજ છે હજી. જટાશંકરે પૂગી જાય ને વરસાદે બહરાટો બોલાવે. હાલો નાય હજી તો મસ્ત મજાના ને પછી નીકળીએ. હાલો ભાઈ ફાઇનલી બધું રખડી કરવીને મસ્ત ના જો ઠેલા ખંભે મારી લીધા માણસો હવે ને હવે નીકળી જાય ફટાફટ ઘેર. ઘેર ને ઘેર બધા ફાંગા ફાંગા હાલે બધા. હું એક જ કમ્પ્લેટ હાલું મસ્ત ટના ટન. ચાલો કન્ટિન્યુ કન્ટિન્યુ નહીં, હવે મળીએ ઘડીક રહીને થોડીક વાર પછી. હાલો મિત્રો, તો ફાઇનલી ભાઈ જુનાગઢને બાય બાય કરવાનો સમય આવી ગયો છે ને ડુંગરામાં હજી ત્યાં શું કહેવાય કે ઓલા ધવાડા હજી ત્યાં ગયા નથી શેઠથી પહેલે સુધી ને બધા જો ટના ટન થઈને નીકળી ગયા જો પાછા. કઈ બાજુ જવું?
ઉના.
ઘેર. આ ઓલો આ તો આ જ જોડી ગયો.
નહીં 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 નહીં, ઉના નથી જતા.
તો
ગુપ્ત પ્રયાગ મેળો છે ને એટલે મેળામાં જાય.
હા ભાઈ મેળામાં જવાનું છે, કેમ કે ના રાજભા ગઢવી આવે એટલે અમારે ના હાજરી દેવી પડે એમ છે.
એટલે અહીંથી નીકળવું પડ્યું, બાકી તો કઈ અહીંથી નીકળવાની ત્યાં સો દિવસ રોકાવાનું હતું. હા તો એકવીસ એકવીસ તારીખે કેમ પ્રોગ્રામ છે એટલે જવું પડે એમ છે. રાજભા ગઢવી આવે.